Mehsana જિલ્લાના ઊંઝા કોલેજમાં વિદ્યાર્થીઓનો હોબાળો બાબત સામે આવી છે. ભોજન મેનુ બાબતે ફરિયાદ કરતા હોસ્ટેલમાંથી વિદ્યાર્થીઓને કાઢી મુકાયા હતા અને માફીપત્ર લખવાનું કહ્યું હતું. મહેસાણા જિલ્લામાં આવેલા ઊંઝા કોલેજમાં વિદ્યાર્થીઓનો હોબાળો સામે આવ્યો છે, જેમાં ભોજન મેનુ બાબતે ફરિયાદ કરાતા હોસ્ટેલમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા અને માફી પત્ર લખવા માટે કહ્યું હતું. એબીવીપી મદદે આવ્યું હતું અને મહેસાણા જિલ્લામાં આવેલા ઊંઝા નજીક ડાભી ગામે આવેલી એસ આર પટેલ એન્જિનિયરિંગ કોલેજમાં ચાર વિદ્યાર્થીઓને હોસ્ટેલમાંથી કાઢી મૂકવામાં આવતા હોબાળો મચાવ્યો હતો. ઊંઝાના ડાભીમાં એસ આર પટેલ કોલેજના ચાર વિદ્યાર્થીઓને છૂટા કરાતા ભારે હોબાળો મચ્યો હતો. ભોજનની ગુણવત્તા બાબતે સવાલ ઉઠતા કાઢી મૂકવામાં આવ્યા હતા અને આ મુદ્દે એબીવીપી મદદે આવ્યું હતું. મહેસાણા જિલ્લાના ઊંઝા નજીક આવેલા ડાભી ગામે આવેલા એસ આર પટેલ એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. નજીવી બાબતે ચાર વિદ્યાર્થીઓને હોસ્ટેલમાંથી કાઢી મૂકતા આ હોબાળો મચ્યો હતો. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.